વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જે છે એમના અલગ વિચારો માટે ખાસ જાણીતા છે છે એ જે કરતા હોય એ ઘણીવાર એવું થતું હોય છે કે પહેલીવાર કોઈ વ્યક્તિ કે કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ કરતા હોય છે ફરીથી ગોપાલ ઇટાલિયાએ એક કંઈક નવતોર પ્રયોગ કર્યો છે જેમાં તે વિસાવદરની મહિલાઓને લઈને વિધાનસભા પહોંચી ગયા હતા શા માટે તો વિધાનસભા મહિલાઓ સાથે પહોંચ્યા હતા ત્યાં પહોંચીને ગોપાલ ઇટાલિયાએ શું શું કર્યું કર્યું આ મહિલાઓએ જ અહેવાલમાં જય હિન્દ પર આપની સાથે હું છું ગઢવી વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ઘણી બધી વખત એવું કરતા હોય છે જે અનન્ય હોય છે કે નવતર હોય છે એ નવું નવું કામ ને નવા નવા પડકારો લેવા માટે ને આપવા માટે ઘણી વાર ચર્ચામાં રહેતા હોય છે અને આજે ફરીથી તેમણે એક નવતર પ્રયોગ કર્યો છે અને આમાં તેમણે વિસાવદરની જે સ્થાનિક મહિલાઓ જે છે એમને લઈને વિધાનસભા પહોંચ્યા હતા હવે એ શા માટે આ મહિલાઓને લઈને વિધાનસભા પહોંચ્યા હતા અને ત્યાં પહોંચીને ગોપાલી ડાલિયા અને આ મહિલાઓએ શું કર્યું જુઓ આ વિડીયોમાં નમસ્કાર મિત્રો અત્યારે હું ગોપાલ ઇટાલિયા અને અમારા વિસાવદર વિધાનસભા મત વિસ્તારના તાલુકાના તમામ ગામના મુલાકાતે બિલ્ડિંગો છે સીએમ ની ઓફિસ છે અને આ વિધાનસભા છે અમારા બધા બહેનો વિધાનસભાની અંદર જઈને જોયું છે કે સરકાર કેવી છે મુખ્યમંત્રી ક્યાં બેસે છે અધ્યક્ષ ક્યાં બેસે છે વિધાનસભામાં શું કામ થાય છે ધારાસભ્યો શું ફરજ છે કેવી કેવી ઓફિસો છે કેવી કેવી વ્યવસ્થા છે કેવા કેવા મકાનો છે કેવા કેવા માણસો છે આ બધું આજે અમારી એ જોયું છે મને પોતાને પણ બહુ ખુશી કેમ કે ગામડાના માણાના ભાગમાં આદમી હોય કે બહેનો હોય આમે મજૂરી જ વધી છે સારું તો એના હાથમાં કાંઈ આવતું નથી પણ આ પહેલી વખત મને પોતાની એવી લાગણી થઈ હું જ્યારથી ધારાસભ્ય બન્યો તો મને એમ થયું કે ભાઈ આપણે બહેનુ માટે તો કઈક કરીએ પુરુષોનું તો કાયમ આવતા જોવાનું મળવાનું પણ અમારા વિસાવદર ના પ્રતિષ્ઠિત મહાપુરુષ કેશુ બાપા મુખ્યમંત્રી તો આ ઈ ભવન છે અહીંયા એવા એવા મહાપુરુષો આવ્યા છે કે જેને આપણે પુસ્તકોમાં ભણીએ છીએ જેમની વાતો સાંભળીએ છે એવા મહાપુરુષો જ્યાં બેસી ગયા હોય જ્યાંથી અમને નિર્ણયો લીધા હોય જ્યાંથી ગુજરાતના સાત કરોડ લોકોનું જીવન નિર્માણ થતું હોય જીવનને લગતા નિર્ણયો લેવાતા હોય એવું આ ભવ્ય જગ્યા છે આ એકદમ અંગ્રેજીમાં શબ્દ છે ગ્લોરિયસ એટલે એ આ ગ્લોરિયસ ઇન્સ્ટિટ્યુશન છે વિધાનસભા એટલે કરોડો લોકોની આત્માનો આ આ પ્રતિક છે લોકોના જીવનના સાથે જોડાયેલી બાબતનું આ પ્રતિક છે અમારી બધી બહેનો આવી એને બધું જોયું બે ચા આપણે બધી બહેનોના અભિપ્રાય લઈએ

અમે ગોપાલ છીએ એમ તરીકે ગાંધીનગર બતાવ્યું હજુ તો ઘણું સારું સારું કામ કરવું એમાં એવું છે કે રાજકારણ કાયમ નકરા આદમી આદમી નું ફિલ્ડ છે મીટિંગમાં આદમી સભામાં આદમી અહીંયા બરાબર બેનઓના ભાગમાં કા મને અધિકાર અમે જોયો જ નતો અધિકાર બોલો જેવું

ભાઈ ઉપર આવી જા ભાઈ અહી તમે ક્યાં ધ્યાન રાખો છો હાલો બોલો હું જાણવા મળ્યું ઘર તમે ક્યો તમે અમને અહી લઈ આવ્યા એ અમને આ હું જાણ્યું આ તમે આ તમે દીકરી હું જાણ્યું મેં અત્યાર સુધી વિધાનસભા જોઈ નહોતી તમે આવ્યા અમને વિધાનસભા બતાય કાર્ય ક્યાં બે છે એ બધું અમને જાણવા મળ્યું તો હું જાણ્યું હવે અવે કેમ કે આયા હવે બધા પ્રશ્નોનો ઉમળ થાહે એમાં મારા પ્રશ્નજી કેવું બધું જાણી ગયા છે તમારા પછી છે બોલો બોલો હું જાણ્યું વિધાનસભા ભાઈ તો બધી અમારી હે

આટલું ભવ્ય મકાન આટલું ભવ્ય જગ્યા જે હોય એ બદલ સૌને હું શુભેચ્છા પાઠવું છું અમારી બધી બહેનો માતાઓ બધા આવ્યા એ બદલ અને બપોર પછી હવે અમારે અક્ષરધામ મંદિરની મુલાકાત લેવાની છે સૌનો નો ખૂબ ખૂબ આભાર તો ગોપાલ ઇટાલિયાના આ નવતર પ્રયોગ વિશે તમારું શું માનવું છે કારણ કે આજે મહિલાઓ જે છે એ ત્યાં પહોંચી હતી એમાં નાની ઉંમરની અ દીકરીઓથી માંડીને મોટી ઉંમરની વૃદ્ધા સુધીની મહિલાઓ વિધાનસભાની મુલાકાતે પહોંચી હતી આમાં એવું પણ બની શકે કે આ જે મહિલાઓ છે એ વિધાનસભા આજે એમણે જોયું જાણ્યું કે વિધાનસભાનું કામકાજ જે છે કેવી રીતે થતું હોય છે સરકાર કેવી રીતે ચાલતી હોય છે આ બધું જોયું અને જાણ્યું કદાચ ભવિષ્યમાં એવું પણ બની શકે કે આમાં જે નાની ઉંમરની દીકરીઓ હતી કે કોઈ પણ મહિલા હતી એ આ જોઈને પ્રોત્સાહિત થાય અને ભવિષ્યમાં રાજકારણમાં પણ જોડાઈ શકે રાજકારણમાં જોડાવા માટે પણ આ બધી માહિતી જે છે એમના માટે પ્રોત્સાહન સ્વરૂપ બની રહે માટે ગોપાલ ઇટાલિયા દ્વારા કરવામાં આવેલ તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અવનવી અપડેટ માટે આપ જોતા રહો બી એસ નમસ્કાર